Hello guys, good morning, જય માતાજી. શું કરો? Good morning, good morning. અરે પરી તે જો, ઉઠ પરી, ઉઠ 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 હેડ, ઓટા ઉઠ હેડ. આ જોજો, તારું મોઢું જોજો. ઉઠ, ઉઠતી જ નહીં. Mummy, good morning.
Good morning.
જય માતાજી. તો ગાઈસ, પપ્પા જ ખેતર, આ પપ્પા જ ગમણમાં જતા રહ્યા ચારો નાખવા બેસન. આ પરી ગમણ સાફ કરે. આમાં સિમ્બા, ઓ Simba, good morning, good morning કે સિમ્બા. પપ્પા, ગુડ મોર્નિંગ. પલી, ગુડ મોર્નિંગ. પછી ખાવાનો લઈને ઉભરાઈ જઈએ. જા સિમ્બા, ચા પીવો. સિમ્બા, કયું ખાવાનું? હા હા, ભૂખડો ધરાતો નહીં કોઈ દિવસ. ખાવા એટલું આલો એટલું જ ઓછું પડે. હેલિકોપ્ટર ચાલુ કર. એ અમારા સિમ્બા હેલિકોપ્ટર ચાલુ થઈ ગયું. ખબર હોય એ કેવું ખાય. ગાઈસ, હેડો ચા પીવો હોય તો. ઉઠી ગઈ. Good morning Pari, good morning, good morning Pari. Pali તાચી ખાઈ કે ઓરેન્જ ખાધો કે? ચેલા ખાઈ જી? આખો આખો ખાઈ જી નહીં? ઘેર આવીને બાનો ખાઈ જી. આવો જો તો મોઢું બતાવી દો. એ આ હજુ મોઢું લાલ લાલ. તો ગાઈસ, મમ્મી કે અહીં કો કે ટાઈસ તોડીએ. અરે તિરાડ નહીં, અરે લીટો આવો જો. આરે બીજા, અરે આ નહીં, આ એવો જો, આ લીટો પડ્યો, આ લીટો પડ્યો. આ હંચા ખાય ખાય કરે ને એટલે લીટા પડ્યો.
જો તો આ મેલે તો આ ચો અહીંયા આવે.
તો અહીં આ બધું ખહેરતા જ પડ્યો છે. આ ખોખરી જ મજાક કર્યું, ગયું એટલે તૂટ્યો. ખબર નહીં એવું કોને કહે, કોઈ માનતું નહીં.
તું આવું છે.
હું શું કહું, કઈ કહું?
તે તોડ્યો ને? સાચું બોલ, તે તોડ્યો ને? સાચું બોલ, તે તોડ્યો ને? સાચું કહો, તે તોડ્યો? જોતી નહીં, બોલતી નહીં યાર.
જપાન.
તો ગાઈસ, દીપિકા પોંગરે જાય છે, કારણ કે લડતા ઝઘડતા એમનું મંગળસૂત્ર તૂટી ગયું છે. આપા જો, આપા, આપા જો, આપા. કશું તૂટ્યું નહીં, નીકળી ગયું.
તૂટી ગયું.
કશું તૂટ્યું નહીં. તો ગાઈસ, અમે તો જઈએ દવાખાને છોટું બેબીને લઈને, પરીને બધા. પરી તૈયાર થઈ ગઈ?
પૈસા પકડ, પૈસા પકડ.
તો ગાઈસ, બધા તૈયાર થઈ ગયા છે. મેં તો આજે જોઈ પોત દાડે. ઠીક હે, અમે જઈએ હે સુપરમાર્ટમાં. આવું તો નહીં આવું હેડા તા. કાચ ખુલ્લો છે, આઈ જાય. ચિકન આવું પણ કે કોણ?
ગાડી.
પરી, ગરમી લાગે? નહીં લાગતી?
ઠંડો પાણી આવે.
તો ઠંડો જ આવે ને તા. યા. જા દો મમ્મી. હેડ્યો હતા કહે તું કાલે પછી મને 2 કલાક કરે વાળ કપામ અને અત્યારે જાય 10 વાગે. કાલ ગયો હોય તો હો દવાખાના બે જણા જાઓ, મૂકવા આવે આવ છે. હારું હાર, મળીએ. શું કરે છે? હા, ગરમી લાગે તને? ગરમી લાગે ભાઈ? તો પરસે પરસે વળી ગયો. આગળ તો બંધ હો. આવી જતા રજા મમ્મી, અહીં ઉતરી જાઉં હું હાલ બધી સાઈડ. ઓ પરી, આપણે અહીં બે ગાડી તપી જઈ ખોટી એકન બે રે.
કોઈ તો કઈ નહીં બેટા. તું ના આય હો. અમે તો આવી જઈએ દવા લઈને પાછા.
દવા લઈને પાછા કઈ ઇન્જેક્શન મારી દેશે તને.
તો મમ્મી, હું આવું? ઓહો, ફોન નહીં લઈ જઈ તે હાથને પાણી પીવડે દીધો.
એક માગશે તો પીવડાય નહીં કઈ.
આવું. હું આવ.
એમ કે તો ગાઈસ, હું તો નહીં જતી કે હું તો નહીં જતી. હા,
આપણે
ચાલ જઈશું.
જઈશું.
ચાલ જઈશું, બોલ હે.
જઈશું.
ચાલ જઈએ હે લે.
શું? અરે, મારો હાથ પકડી લીધો તે તો. પેલો ડાયલોગ મને દેખે મેરા પાવર કે.
देखा मेरा पावर।
પાવર વાળી છોડ ના, અસલી પકડી લીધું. લે લે. પરિણામ તો બહુ તાકાત है नहीं परी? बहुत ताकत है मेरे में क्या?
मेरे में ना वो ताकत है।
बहुत ताकत है. દેખાયા? આ કોણ આવી? અરે, આપણે પરી તો પડી જાત. બાપા, પરી હેરાન હેરાન કરી નાખ્યા મને.
તપી ગયો.
ક્યાં માર્કેટમાં જવાનું?
પેલા
ઓમાં જવાનું? ડીકેમ જવાનું? ડીકે
એમાં જઈએ શું જવું?
હેડા તા ગાડી ચાલુ મમ્મી કહ્યું ને. હારું હેડ. પરી શું લેવાનું બોલ હેડ. પરી આજ તો નવું નવું કઢાવશે. હે હા, ના બનાવ. હું વ્લોગ બનાવીએ નહીં, બીજું બનાવતા. આ તૂટી ગયો. ઊભી રે. આવો લે, આવો આવો લે. મસ્ત લે. યાર, બીજું કઈ લેવાનું? હે, પોતું લેવાનું હજુ? તો ગાઈસ, ડબલો બધું પોતું બધું લઈ લીધું. હવે કશું લેવાનું પડી? પેલામાં જવાનું? હું નહીં જવાનું?
આ બાજુ જવાનું.
જવાનું તમે જવાનું જતા જાઓ હેડો, હું નહીં આવતો.
પાછું મૂકી દે પેલા.
પાછળ કોલી મૂકી દે. ઊભી રે.
મારવાનું અમે તો
આડું બસ એ કાંઈ નાખ ને પણ આ કાંઈ નાખ અહીં.
આઈને સાઈ લાકડી.
ક્યાં
એમને ને ખોલવું પડે.
ક્યાં ને પણ
અને પેલું એ લેતા આઈ ને બિસ્કીટ એવું પાલેજી નહીં પેલા લેતા. જલ્દી આવજે હો, 5 જ મિનિટ જલ્દી આવજે.
મોડું થાય કે જલ્દી આય. તો ગાઈસ, પરીને આવી ગયો. હા, શું શું લઈને આવી?
અરે પેમ્પર્સ નતા હપુ કઈ.
લાવીશું એ તો.
હા, આ ઢગલો પેમ્પર્સ રહ્યો આ બાજુ.
અરે દરવાજો વાગી દે. અરે આપા આટલો આ નહીં દેખાતો, આટલો બધો તો હતો.
પેમ્પર્સ ના દેખાય પાલે
આ હોમો તો હા.
ખબર હતી.
તમને કિલો સાઈઝ પેલા કાઢ્યા ને
તે તમને લાવી આ નહીં આટલો બધો તો એવું એ તો અહીં કઈ પૂછ્યું તો કાઢ દે બધું.
કોઈ નતું એ તો.
મહિનાનો લખેલો હોય, એક મહિનાનો.
જા, મને લે જવાની જા થાય.
લા અરે યાર, પછી લેતા આવશું.
પછી
કાટ લેતા આવડે ફિટ કરતા? વાંધો નહીં, ગમે કરે દે તો. ત્યાર પર લઈ લે અંદર. તો ગાઈસ, અમે તો ઘરે આવી ગયા બધું લઈને. ફરી મને પફ આપને. તો ગાઈસ, આ તો દૂધી અને દાળનું શાક બનાવ્યું, ડુંગળી, શું બનાવ્યું, રોટલીઓ અને આ પફ લાય કટલાલી. પરી પફ ખાવ નહીં તું ખાએગા? અને આ વેતા તારા ચમ આવા? હા, ખેતરમાં જઈને આવ્યો? ઊંઘી નહીં આજ તો? નહીં ઊંઘી નહીં ના તો.
દેડકો આવ્યો ને, દેડકો બોલો ને તું.
ગરમ ચા ઓલી બાજુ ઢોળાશે.
લાય પકડી લા હું.
દાદાને બોલાય ચા પી હેડ. દાદાને બોલાય તો ઓલી.
એ ચાડી ચાડી અંદર લેડ. તો ગાઈસ, સાંજ પડી ગઈ છે, ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે. આ તો બહુ હુઈ ગયો, 2-3 કલાક, 2 કલાક જેવું હતો હુઈ ગયો. બધો હતો 2 કલાક હુઈ ગયો. ગરમી છે થોડા. લે ચા ગાઈસ, એડો ચા પીવો હોય, ચા અને બિસ્કિટ છે, ટોસ. ઉય મેલ દે, મેલ દે, અહીં બે જા, ચા પીવો. હય હય હય, વાગશે.
પંખો લગાવવાનો.
સાચી વાત, આ કચરો લગાવી દઈશું. સિમ્બા પણ ચો મોટો થયો હું. હા, સોરી. પપ્પા ચા પી દો. હા, તો ચા જ ઊંઘવા હું જતા આજે શું તમે? ગાઈઝ, આ તો ઘરનો બધો હું ગયેલો બપોરે, કોઈ જાગતું નતું. વતના 5 વાગી ગયા. ક્યું आई है तू यहाँ? એ એ એ, મેલ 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 મેલ, કશું નહીં અંદર. મેલ મેલ મેલ, મમ્મીનું મેલ મેલ મેલ, એવું મેલ દે, મેલ દે, મેલ દે. ઓય, મને કશું લીધું તારું? અરે મંગલસૂત્ર મેલ દે, મેલ દે. આ તો મોટા પહેરાય, તમારા ના પહેરાય, તમારા ના પહેરાય. ઉભે પંખો ચાલો. ના નાખી જોઈએ કે નહીં જોતી? નેલ પોલિશ જોઈએ કે નહીં જોતી? હા, તાર મમ્મી બોલાય લે જા, તાર મમ્મી બોલાય લે.
રાખી દે, રાખી દે. યા યા, બપોરે રાડો પાડતી હતી ને તું, હે ને? તું રોતી હતી હે ને? અમે તો મસ્ત ઠંડુ કરી, રૂમ ઠંડુ કરીને હુઈ ગયો તો.
હા.
ઠંડુ કરીને હુઈ ગયો તો અમે તો.
જો.
આ નહીં ચાલુ એસી ચાલુ કરીને હુઈ ગયો તો મસ્ત.
જો એસી.
અને ઉપર
જો.
ઉપર
જો.
જાણી જઈને નાટકો બહુ કરતા આવડે ને.
એલી.
યા, તું ના આવી ને, મેં તને બોલાવી હતી.
હા.
આ કશુંક લેવા આવ્યો.
નખ પોલિશ લેવાય પણ મારા જોડે નહીં.
લે એ એ એ હે.
નિશિતાશી આવશે કાલ. નિશિતાશી લાવી છે ને?
જાઓ નિશિતાશી જોઈ જાઓ.
નિશિતાશી કાલ નવી લાવી.
જાઓ નિશિતાશી જોઈ જાઓ.
નથી લાવી.
જાઓ નિશિતાશી જોઈ જાઓ.
જાય નિશિતાશી.
જાડો.
આ બાજુ જાકે.
તો ગાઈસ, અમે તો સિમ્બોન બે આવી ગયા ખેતમ. હેલે હેડ હેડ હેડ. ઓહો, અમે સિમ્બાન ખાલી એક જ ઊંઘાવ કહો, સિમ્બા હુશ, એમ જ કહેવાનું ખાલી. એ દોડ્યો નહીં સિમ્બા, કશું નહીં. તો ગાઈસ, આજ તો બહુ દિવસે ખેતરમાં આવી ગયો હું. બાજરી લઈ લીધી પછી તો આવ્યો જ નહીં કહેવાય. લે હે, આ બધો લાકડો ઘેર લઈ જવાનો હો. લાકડો પતી ગયો, આ બધો ખંચેરીને ઘેર લઈ જવાનો હો. તો ગાઈસ, સિમ્બો ચાંદનો જવું જવું કરી રહ્યો, હું ઘેર જ નહીં જતો હતો. પેન કન જઈને પાછો બોલાવી દઉં. ચાંદનો મને કે હેડો હેડો, પણ હું હેડતો જ નહીં, કારણ કે આપણે લાકડો ભેગો કરવાનો. લાકડો ભેગો કરી દો. ચાંદનો કે હેડો જઈએ, હું જવા નહીં દેતો. ત્રણ વાર પેન કન ગયો, પાછો બોલાવી દીધો. હવે જોજો, એક જ વાર કહીને એટલે એવું હેડશે. હેલે હેડ હેડો, આગળ થઈ જાઓ. જોઈ ને, આમાં સિમ્પો તો સિમ્બો જ છે. ઘેર જવાનું બહુ શોખ. તો તાપમાં તો ચોઈ નહીં ફરવાનું. આપણે અંધારું પડશે પછી બહાર નીકળશે. હેડો સિમ્બા, ઘેર હેડો, ઉપર ચડો, હેડો હેડ. હું જઈ પછી જ આવશે એવું. લે હેડ. આ શું કરો બે જણ હે? આ માટીમાં રમવાનું? ચીકલા, ઊભો થા, ઊભો થા, હેડ, ઊભો થા. જો.
હેપી બર્થડે મના લેતી.
શી ગંદો ગંદો થઈ ગયો. આ માટી થઈ ગયા. આ માટીમાં રમવા બે છે બે જણો. લેતા લેતા હેડો, એમને તો રમવા દો, આપણે જઈએ ગામમાં જવાનું હજુ તો. હજુ સુધી કશું કાઢ્યું નહીં. યાર, તને શીખવાડું. દબાય સ્વીચ, દબાય ઓગરીને દબાય સ્વીચ, દબાય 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 દબાય. હા, તો આવડત ખરું, તો પછી કાઢ લેવાય ને. એવું ના હોય, એ તો લોક હોય ને ગાડી આખી તાન. તમે લઈને જાઓ, પછી પાછા લેવાની બાધા લીધી.
લે લે સિમ્બા, અંદર બેસી જાઉં તાર. તો ગાઈસ, આપણે સારી ગ્લાસ તોડી નાખે તો ચલાવવાનું ફાવતું નહીં. આ ગ્લાસ નાખાવું પડશે, નકર મજા નહીં આવું. ચોકડ દે ખોટું. એમ કરતાં જઈને અત્યારે જઈને નખાઈ આવું. ચાવી જ લેવાની રહી ગઈ. તો હેડો જઈએ આપણે. બીજું શું લાવવાનું?
મુલતાની માટી.
મુલતાઈ માટી લાવતા ચોય લાવ, ગામમાં હશે તો ગામમાં નહીં મળતી.
હા, સાબુ લઈ લો, ભૂલતા નહીં.
સારું ગાઈસ, આપણે તો કાચ નખાવા આવેલા, પણ અહીંયા તો ના પાડી કે તોય જ નખાવવું પડશે. હું તો સ્પેશિયલ કઠલાલી લઈને આવ્યો તો અહીં નખાવ નાખ્યા છે અહીં. હું અમને તો આવડતું નહીં, એવું શું કરવાનું? પાછું જવું પડશે કઠલા આટલા ઓલે નારા વરે નડિયાદ જવાનું થયું એવું થયું. હું તો ગામમાં આવ્યો તો પરી દુકાને મળી ગઈ અને તાસી જોડે આવેલી. કોણ જોડે આવેલી?
તાચી જોડે.
ચઈ તાસી જોડે આપી આવી હતી?
નિશિતા જોડે.
નિશી તાસી આયા જયા કે નહીં તાર? નિશી તાસી, નિશી તાસી ચોય જવાનો હજુ? એ તો જયા ચોક, એ જાય જો પાછળ એક્ટિવા લઈને. એ તો આપણે જઈશું ઘેર, આપણે જઈશું ઘેર.
પેલા એ ફોટો બંધ કરો.
શું કે બંધ કરું?
ફોટો.
ફોટો બંધ ના થાય બકા. તું જોન ત્યાં મને આજ મળી જ જવું, જોન ત્યાં મને આજ વિડીયોમાં આવી જવું તું મારા. કોક એમ કે છે પરીને જ બતાવી બતાવી કરે કે એવું કે છે મને પરી. કોક વિડીયો જોશે ને તો એવું કે છે પરીને જ બતાવી બતાવી કરો તમે તો, કે નવાઈની પરી હોય એમ. નવાઈની હું તું તા હે?
ના. લોકો તો કે.
લોકો તો કે, લોકો તો બોલ્યા કરે એમ.
હા, બોલો કરો.
એવું તને તો જબરું બોલતા આવડે ને.
કરો.
હું તો નહીં ઉતારવાનો, હું તો નહીં ઉતારવાનો. નીચે બેહી રે અંદર, બેહી રે અંદર. ઝાડ ઉતાર. એ ચંપલ જો તારો, ચંપલ વગર આવી હતી.
હા, સંભળ નથી લઈ.
આહાહાહાહા. શું મેકાય દાળ? ઓહો, મસ્ત મેકાય લાગે. દાળ બનાવે હે.
બનાવી દીધી.
બનાવી દીધી, સારું કહેવાય. હેડો ઓય, તારે કશું વસ્તુ મળી ના નતું?
બે સાબુ ના મળે.
પેલા ટોપ મેડિકલ, પાટિયાવાળા મેડિકલ જવું પડશે. મેં આવતા રહી નકન જતા લેતા કાલ હવાર મળી જાય ફાઇનલ.
બપોરે.
હે, મોટું બગાડી દીધી. હા, લાઈક તો ગાઈસ, જ્યાં દાળ બને ત્યાં મારે ચાખવાની જ હોય, આટલી તો ચાખવી જ પડે તો જ દાળ સક્સેસફુલ થાય, નકર માર ચેક વગર દાળ આગળ બને ના. હેડો, ખાવી હોય તો.
એવી.
<laughs> હા, ખાટી મીઠી ને મીડિયમ જ આમાં હારી હે. ખાટી મીઠી નહીં થઈ હજુ. હા, એ બધું બરોબર.
થોડી આલો.
હું તો દાળ પીવો શું?
થોડી આલો.
પરી ત્યાં કે દાળ કરી છે. લઈ મન તો આપ. હા, તો આવી વારી મને હાલ. આ તમારી ફેવરેટ વસ્તુ બનાવી, દાળ ભાત. આજ તો દરાઈને ખાઈશ. તો ગાઈસ, હેડો, ખાવું હોય તો દાળ ભાત.
તો મોટું લીધું.
લે હાચી, એને નાખો. લે હાચી બા, આઈ લાય આ તો ગાઈસ, જમી લીધી હો. હવે થોડું હેડીએ, કારણ કે અમને બહુ પેટ બહાર આવી ગયું. એટલે સિમ્બા, તું માં ચીરે ચીરે હેડો. હું શું કહેતો હતો? હા, પેટ બહુ બહાર આવી ગયું એટલે હેડવાનું થોડું થોડું ચાલુ કર્યું. થોડું હેડે તો પેટ ઓછું થાય, એટલે થોડું હેડે ઘર આગળ કાકા પાછા ઓટા કરીએ. ઓ સિમ્બા, ચો જો લેવાનું ગાયબ થઈ ગયું. સિમ્બા, શું હા લઈ જા ને એટલું હું લેતા આવું આ પંખો. તો ગાઈસ, પંખો ઉપર લઈ જઈએ અમે તો રોજ, અને પછી રોજ નીચે કેબલ લોબો કરી નહીં લગાવી દઈએ બોર્ડમાં. ઊંઘવાનો ટાઈમ થઈ ગયો, તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી, બાય.